નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને જ્યારે લોકો ખરીદીમાં વ્યસ્ત હતા ત્યારે પોલીસ પણ પોતાનું કામ કરી રહી હતી. એટલે કે તહેવાર ન બગડે, કોઈ અનિશ્ચિત બનાવ ન બને તેના માટે પોલીસ સખત ચેકિંગમાં લાગી હતી. તે અરસામાં જ પોલીસને એટલે કે વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાત્રિના લગભગ 1 વાગ્યાને 20 મિનિટ સમય દરમિયાન માંડવીથી ચોખંડી પ્રતાપનગર જવાવાળા રોડ ઉપર ઝોન 3ના ડીસીપી શ્રી અભિષેક ગુપ્તા સાહેબ અને તેમની સાથે પોલીસ જવાનોની ટીમ જ્યારે ચેકિંગ કરી રહી હતી ત્યારે પીઆઈ ગામિત તેમજ ડિસ્ટાફના માણસો એ એક મહિન્દ્રા કંપનીની શંકાસ્પદ સ્કોર્પિયો ત્યાં પડેલી નજરે પડી હતી અને તેને ત્યાં જઈ તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે આ સ્કોર્પિયો ગાડીમાં બેઠેલા 3થી 4 લોકો જે દારૂ પીધેલી હાલતમાં હતા. આ સ્કોર્પિયો ગાડીનો નંબર છે GJ 6 PS 9101. આમ ડીસીપી અભિષેક ગુપ્તા તેમજ તેમના સ્ટાફના માણસો દ્વારા આ કારને ચેકિંગ કરવા દરમિયાન ખબર પડી કે તેમાં ચાર યુવાનો, જેમના નામ દિનેશભાઈ બારોટ, ઓમકુમાર દિનેશભાઈ બારોટ, સૂરજ રાજેન્દ્ર બારોટ, જીતેન્દ્ર હસમુખ પટેલ પાટનિયા અને જયમીન અરવિંદભાઈ, જે ગામ બાણજ, બારોટ ફળિયું, કાયા વરોહરના રહેવાસી હોય, તેમને ડ્રિંક એન્ડ ડ્રાઈવના પ્રોહિબિશન ગુના હેઠળ ધરપકડ કરવામાં આવી અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી વાડી પોલીસ સ્ટેશનમાં ડીસીપી અભિષેક ગુપ્તા, પીઆઈ ગામિત તેમજ પોલીસ કર્મચારીઓએ આ સુરક્ષાના ભાગરૂપે આવ્યું પણ પોલીસ એકદમ બારીકાઈથી કામ કરે અને ધ્યાન આપે. ખાસ કરીને ડીસીપી અભિષેક ગુપ્તા એ વડોદરા શહેરમાં જ્યારથી એ ઝોન 3માં આવ્યા છે ત્યારથી તેમના વિસ્તારની ખૂબ જ જે કહેવાય કે કાળજી લેતા હોય છે ને પોતાની ફરજ પર એ હંમેશા માટે એવી રીતે કાર્યરત થાય છે કે સમગ્ર કાયદાનું પાલન થાય તેમજ લોકોમાં કોઈ પણ જાતનો ડરનો માહોલ ન રહે. બેફામ રીતે જે લોકો દાદાગીરી કરતા હોય અને લુખ્ખા તત્વો કાયદાની પરેશથી એમને ડર બેસે તેવા કાર્ય માટે નિપુણ છે, એવા ડીસીપી અભિષેક ગુપ્તાએ આ ચારને પકડી ડ્રિંકિંગ ડ્રાઈવનો ગુનો નોંધી કાયદેસરની હાથ ધરી છે. આમ જ્યારે વડોદરા શહેર ખરીદી કરી રહી હતી ત્યારે વડોદરા શહેર પોલીસ કામગીરીમાં પણ લાગી હતી અને તેની જ આ સફળતા છે. Bureau report, Janarpan News, Vadodara.